જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મૌની અમાવસ્યા ક્યારે છે, તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને રવિવાર આવે છે અને આજના ખાસ ઉપાય શું કરવા અને આ અમાવસ્યાનું શું મહાત્મ્ય ફળ છે. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પોહ માસ અર્થાત પુરુષાદેવનો માસ, પુષ્પાદેવનો માસ, સૂર્યનારાયણ દેવનો માસ, પોષ પોષણ કરનાર દેવતાઓનો માસ, એટલા માટે આખા માસમાં આપણે સૂર્ય પૂજન મહત્વ દર્શાવેલું છે. જો કે સૂર્ય પૂજા નિત્ય કરવી જોઈએ, દેવ ઋણમાંથી મુક્તિ મળે છે અને એમાંય ખાસ કરીને અમાવસ્યાની તિથિ કે જે મહાદેવને અત્યંત પ્રિય છે, ભગવાન હનુમાનજીને પ્રિય છે, માતા મહાલક્ષ્મીને પ્રિય છે અને પિતૃદેવતાને ખાસ અર્પિત છે. આ તિથિ આખા માસમાં એક દિવસ એવો આવે છે કે એક તિથિ એવી આવે છે જ્યારે આપણે આપણા પિતૃઓને સ્વર્ગ થાય છે, તેમના સ્મરણ અર્થે આ તિથિમાં આપણે તેમને યાદ કરીએ છીએ, તેમના માટે કંઈક ને કંઈક કરીએ છીએ કર્મ અને જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ એ પિંડદાન, તર્પણદાન, પુણ્ય આદિ કરીએ છીએ, જેથી તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. પિતૃ ઋણમાંથી પણ મુક્તિ મળે છે. અમાવસ્યાની તિથિ તે ખાસ તિથિ કહેવાય છે. જેમ આપણે પૂર્ણિમા, એકાદશી તિથિ પૂજનીય છે, પૂજનીય માનીએ છીએ, એ જ રીતે આ અમાવસ્યાની તિથિ ઘણી પવિત્ર છે. એમાંય જ્યારે અત્યારે સૂર્ય ઉત્તરાયણ કે કુંભ મેળો પણ અત્યારે શરૂ થઈ ગયેલો છે, ત્યારે કુંભ સ્નાન અથવા તો પવિત્ર તીર્થોમાં સ્નાન, દાન, જપ, તપનું અધિક મહત્વ છે, અધિક મહત્વ બની જાય છે. ઉત્તરાયણ સૂર્ય અર્થાત દેવોની જાગૃતિ. જે કાંઈ આપણે દાન, પુણ્ય, શુભ કાર્ય કરીએ, આપણને કોઈ પણ મંત્ર જાપ કરીએ, આપણી ઈષ્ટદેવને તે તર્પણ સાર્થક થઈ જાય છે, કારણ કે સાક્ષાત પ્રભુ આપણી પ્રાર્થના સાંભળે છે. આજ છ માસ દરમિયાન જે દેવોના દેવોનો દિવસ છે, ત્યારે ત્યારબાદ સૂર્ય ફરી દક્ષિણાય થાય છે, ત્યારે ફરી દેવોથી રાત્રિ થઈ જાય છે. અમાવસ્યા આ તિથિ દરમિયાન ગંગા સ્નાન કરવામાં આવે તો ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે, પાપ ધોવાય છે એવું આપણે બધાય કહીએ છીએ, પરંતુ આ સત્ય નથી, પાપ ધોવાતા નથી, પરંતુ પાપ પાપમાંથી જે મનોવૃત્તિ આપણા હૃદયમાં છે તે નષ્ટ થઈ જાય છે અને પવિત્રતા આપણા મનમાં ઉદયભવે છે. કર્મનું ફળ તો દરેકને ભોગવવું જ પડે છે, માટે પણ આજે અમાવસ્યાના દિવસે ભગવાન ન્યાય અને દંડના દેવતા સૂર્યનંદન શનિદેવની પૂજા આરાધનાનું પણ વિધાન માન્ય છે. જે આ પોહ માસની અમાવસ્યા છે તે મૌન મૌન વ્રત માટે ખાસ સાધના સિદ્ધિ માટે મનાય છે. એટલા માટે આ અમાવસ્યાને મૌની અમાવસ્યા પણ કહેવાય છે. આજે મૌન ધારણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરાય છે. મૌન રહીને જે તપ સાધના કરાય છે તેનું લાખ ગણું ફળ મળે છે. મૌન રહેવાથી આપણી અંદર જે શક્તિ છે તેનો વિકાસ થાય છે. માટે આ મૌની અમાવસ્યાના દિવસે જેટલી પણ આપણે મૌન રહીએ, મંત્ર જાપ કરીએ, મૌન પાળીએ એટલું શુભ મનાય છે. પવિત્ર તીર્થોમાં જઈને જો સ્નાન ન કરી શકીએ તો ઘરે પણ આપણે પવિત્ર તીર્થનું સ્મરણ કરીને ગંગા, યમુના, સરસ્વતી આદિ સ્મરણ કરીને સ્નાન કરી શકીએ છીએ. પરંતુ ખાસ વાત એ છે કે આપણે જ્યારે સ્નાન કરીએ, પૂજન કરીએ, પિતૃ તર્પણ કરીએ, પ્રભુને ભોગ લગાવીએ કે દાન પુણ્ય કરીએ તેમાં તલનો ઉપયોગ કરવો શુભ મનાશે. તલની એક ચપટી, ખાસ કરીને કાળા તલ છે તેને એક ચપટી જલમાં વાસણમાં નાખીને તે જલથી સ્નાન કરે તો તે આજે પવિત્ર મનાય છે. સાક્ષાત પવિત્ર તીર્થોમાં જલનું સ્મરણ કરીને સ્નાન કરવાથી તેમનું જ તત્વ છે તે આપણી અંદર આવી જાય છે. આ પવિત્રતા આપણા જલમાં પણ આવી જાય છે અને જો ત્યાં જઈ શકીએ તો પણ ઉત્તમ છે. હવે આપણે જાણી લઈએ કે આ અમાવસ્યાના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. અમાવસ્યા કે મૌની અમાવસ્યા માટે મૌન પાળવું સર્વશ્રેષ્ઠ છે તે વાત આજના દિવસે ખાસ ધ્યાનમાં રાખવી. સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારીને મૌન રહીને જ આપણે પ્રભુના મંત્ર જાપ કરતા રહેવા. બોલવું પડે છે તો કે તો ઓછું બોલવું એવો ભાવ રાખવો. આજે અમાવસ્યાના દિવસે સવારે સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવી. અર્ઘ્ય આપતી વખતે પણ ચપટી તલ અવશ્ય જલમાં ઉમેરવા જોઈએ. વાસણમાં આપણી પાસે ન હોય તો ત્રાંબાનું વાસણ છે, માટીનું વાસણ છે, ચાંદીનું વાસણ છે, પિત્તળનું વાસણ છે તેના હોય તો પણ બે હાથ ખોબો ભરીને, અંજળી ભરીને તેમાં ચપટી તલ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવી અને આપણા પિતૃઓને અથવા ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરી શકાય છે. ત્યારબાદ આપણા ઈષ્ટ દેવતા છે જે આપણા ઘર મંદિરમાં બિરાજમાન છે તેમની પૂજા કરવી, સાફ સફાઈ રાખવી, ઘરમાં પણ સાફ સફાઈ કરીને ઘરના ઉંબરે દીપક પ્રગટાવવું. આમ અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે ખાસ દાન પુણ્ય કરાય છે. આજે પિતૃ પીપળાનું વૃક્ષ છે સર્વદેવમય, તેમાં માતા લક્ષ્મીના સહિત વિષ્ણુ ભગવાનનું પણ વાસ છે અને પિતૃ દેવતાઓને પણ માટે પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું, તલ મિક્સ જલ અર્પિત કરવું અને સૂતરનો દોરો સાત પરિક્રમા કરવી, એકસો આઠ પરિક્રમા કરી શકાય છે. પિતૃ દેવતાને સ્મરણ કરવું, દીપદાન કરવું, મીઠાઈ ભોગ લગાવવું, તુલસી ક્યારે આવીને તુલસી માતાને પૂજા કરવી, ખાસ કરીને ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી. દેવી પિતૃ નિમિત્તે પણ આપણે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અથવા જરૂરિયાતમંદને જે કંઈ આવશ્યકતા હોય તે પ્રમાણે દાન કરવું. આજના દિવસે લોકો વ્રત પણ રાખે છે. અમાવસ્યાની વ્રતને પિતૃ નિમિત્તે પણ રાખી શકાય છે અને આ મા બહુચરાને પણ સમર્પિત છે. અમાવસ્યાનું વ્રત ત્રણ અમાવસ્યાનું વ્રત રખાય છે. અમાવસ્યાનું વ્રત મોક્ષ આપનાર છે. ભગવાન મહાદેવની આજે ખાસ પૂજા થાય છે. જો આપણા ઘરે ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ રાખ્યું હોય તો પણ તેની પણ પૂજા કરી શકાય છે અને શિવાલયમાં જઈને ભગવાન મહાદેવના દર્શન કરી શકાય છે. શિવજીની પૂજા અર્ચના કરી શકાય છે. શિવજીની પૂજા ખાસ કરીને ગંગા જલ છે અથવા શુદ્ધ જલ છે, કાચું દૂધ છે, દૂધ મળે તો, નહીંતર માત્ર જલથી ભગવાન મહાદેવની પૂજા કરી કાળા તલ સમર્પિત કરવા, વિધિ વિધિત પુષ્પો ભગવાન મહાદેવને ચડાવી શકાય છે, બીલીપત્ર. આ ઉપરાંત ભગવાન મહાદેવની સામે એક આખું એક આખું શ્રીફળ હોય તેના સમર્પિત કરાય છે. દક્ષિણા સહિત ધૂપ, દીપ અને નિવેદમાં ભાતની ખીર હોય તે અથવા તો મીઠાઈ અથવા જે આપણે અત્યારે સિઝનના ફળ ફલાદી ભોગ સમર્પિત કરી શકાય છે. ભગવાન આરતી ભગવાનની આરતી ઉતારવી, પ્રભુને પ્રાર્થના કરાય છે. પોતાનું જીવન મૃત્યુ સાર્થક થાય છે. પિતૃ દેવતાને પણ કૃપા પ્રાપ્ત થાય છે અને પોતાના પિતૃઓની ગતિ શુભ થાય છે, મોક્ષ પ્રાપ્ત થાય છે એવી મહાદેવને પ્રાર્થના કરાય છે. કારણ કે મહાદેવ ભૂતનાથ છે, દેવોના દેવ મહાદેવ છે અને ભૂતોના અધિપતિ દેવતા છે. માટે પિતૃ દેવતાના મોક્ષ અર્થે ભગવાન મહાદેવને પ્રાર્થના કરાય છે. આજે અમાવસ્યાની તિથિ છે તે દેવી લક્ષ્મીને સમર્પિત છે. માટે આજે લક્ષ્મી પૂજન ખાસ થાય છે. લક્ષ્મીજીની શ્રીયંત્ર સ્થાપિત હોય તેની પણ પૂજા થઈ શકે છે. લક્ષ્મી યંત્રની સાથે ભગવાન શ્રી નારાયણની પૂજા કરી શકાય છે.
લક્ષ્મી નારાયણનું પણ ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન કરી શકાય છે. હનુમાનજીના મંદિરમાં જઈને ચોટલા ચડાવી શકાય છે, જેમાં શ્રી હનુમાનજીના વસ્ત્ર છે, ધૂપ, દીપ, નિવેદ, ચમેલીનું તેલ છે, આંકડાના પુષ્પની માળા છે અને પ્રભુની સામે મીઠાઈનો ભોગ લગાવી શકાય છે. અમાવસ્યાના દિવસે દીપદાનનું પણ ઘણું મહત્વ છે. મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓને અર્થે સૂર્યાસ્ત બાદ પ્રદોષકાળ જ્યારે આ શરૂ થાય છે ત્યારે લગભગ સાડા પાંચથી છ વાગ્યાની આસપાસ પિતૃઓ માટે દીપદાન કરવું, દીપ પ્રગટાવવો શુભ મનાય છે. દીપક ક્યાં પ્રગટાવવો? મૌન્ય અમાવસ્યા મૌન અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને દીપ પ્રગટાવાય છે. પિતૃઓની દિશા દક્ષિણ દિશા મનાય છે, જે યમની દિશા છે. આમ કરવાથી પિતૃ દેવતા પ્રસન્ન થાય છે. મૌની અમાવસ્યાના દિવસે સૂર્યાસ્ત સમયે માટીનો દીપક લઈને તેમાં સરસોયાનું કે તલનું તેલ લઈને તેમ તેલમાં રૂની વાટ રાખીને લાંબી કે ટૂંકી રાખવી હોય તે રાખી શકાય છે. ત્યારબાદ દક્ષિણ દિશા તરફ મુખ રાખીને આ દીપકને પ્રગટાવાય છે. આ ઉપરાંત ઘણા લોકો પાણિયારે પણ જ્યાં આપણે માટલું રાખેલું છે ત્યાં પણ દીપદાન પ્રગટાવે છે સૂર્યાસ્ત સમયની આસપાસ. આમ કરવાથી પિતૃ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપા અર્થે, મોક્ષાર્થે ગીતાજીનો સાતમો કે બીજો અધ્યાયનો પાઠ કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. અત્યારે જે મહાકુંભ મેળો યોજાઈ રહ્યો છે તે લગભગ આજે સંયોગ છે, એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મૌની અમાવસ્યામાં સંયોગ બની રહ્યો છે. માટે આ અમાવસ્યાના વિશેષ મહત્વ જ્યારે દેવો અને દાનવોનો સમુદ્ર મંથન કર્યું તે સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્ન નીકળ્યા, તેમાં અમૃત પણ નીકળ્યું હતું. તે અમૃતની બૂંદ, તે અમૃતનો કળશ છે તે ગરુડજી લઈ જઈ રહ્યા હતા ત્યારે તે બૂંદ જલમાં પડીને આ સમય હતો અને ગંગા મૈયામાં એટલે જ સ્નાન કરાય છે અત્યારે, એટલા માટે જ અત્યારે કુંભનો મેળો આયોજિત કરાય છે. જેથી જલા જલમાં સ્નાન કરવાથી અમૃતમય તે જે તત્વ છે તે આપણામાં પ્રવેશ કરે. જો કે આપણે ઘેરે પણ જે જલ છે તે પણ અમૃત છે, અમૃત જ હોઈ શકે છે. માટે લોકો જઈ ન શકતા હોય તેઓ પણ મનમાં કલેશ ન કરવો, દુઃખ ન લગાડવું, કારણ કે પ્રભુની ઈચ્છા જ બળવાન છે એવું જ માનવું. પ્રભુને જે કાંઈ કરશે તે આપણી હિત માટે જ કરશે. પ્રભુની કૃપા વગર તેમાં દર્શન કે યાત્રા કરવી સંભવ નથી. અમાવસ્યાના દિવસે કાળા તલ, સફેદ તલ, પુષ્પ, કુશળ ઘાસ લઈને પિતૃઓને સ્મરણ કરવું જોઈએ અને ત્રણ ત્રણ અંજલિ આપી તસ્મૈ સદા તસ્મૈ સુધા તસ્મૈ સુધા આમ કહીને નદી કે તળાવ કિનારે તર્પણ કરવું જોઈએ. આમ કરવાથી પિતૃ ઘણા પ્રસન્ન થાય છે, પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ ઘરમાં આવે છે. આ મૌની અમાવસ્યાના દિવસે આપણે જે પિતૃ કાર્ય કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ તેનો લાભ શું તે પણ જાણી લઈએ. પવિત્ર તીર્થોમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે, અર્થાત મન પવિત્ર થાય છે અને પિતૃ નિમિત્તે પિંડદાન કે તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. દાનનું મહત્વ પરંપરા આપણે વર્ષો સુધી જે કોઈ વ્યક્તિ સમર્થ છે તે સમર્થન હોય તેમને દાન અવશ્ય આપે છે. જેથી જીવનમાં નિર્વાહ ચાલે, એકબીજાને મદદ કરતા રહે, જેથી કર્મનું શુદ્ધિ પણ રહે. આજના દિવસે ગર્ભ ગર્મ ગરમ વસ્ત્ર, અન્ન અને ધન કે અને તલનું દાન જીવનની દરેક બાધામાંથી મુક્તિ પ્રદાન કરનાર છે. અન્ન અને ધન દાનની ઘરમાં સુખાકારી રહે છે, આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. અમાવસ્યાનું મહાકુંભ દરમિયાન અમૃત સ્નાન પણ થાય છે. શુભ સંયોગ બની જાય છે. સોમવારનું યુક્ત અમાવસ્યા, રવિવારનું યુક્ત સાતમ, મંગળવારનું યુક્ત ચતુર્થી અને બુધ બુધવારનું યુક્ત અષ્ટમી, આ ચારેય તિથિ સૂર્યગ્રહણ સમાન ફળ દેનાર છે. આ તિથિઓમાં કરેલું તીર્થ સ્નાન, દાન, જપ, શ્રાદ્ધ આદિ એક ઘણું ફળ આપ અનેક ઘણું ફળ આપનારું છે, અક્ષય ફળ દેનારું છે. યક્ષ નથી, અક્ષય ફળ દેનાર છે. ધર્મરાજા યુધિષ્ઠિરે મહાભારતના યુદ્ધમાં યુદ્ધ પછી શરશૈયા પર સૂતેલા પિતામહ ભીષ્મ યુદ્ધની પછી શરૈયા પર સૂતેલા પિતામહ ભીષ્મના ચરણોમાં પ્રણામ કરીને અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂછેલું કે હે પિતામહ, હું ઘણો દુઃખી છું. મારું ચિત્ત અશાંત અશાંત છે. અમારા વંશમાં ગણ્યા ગાંઠ્યા અમે પાંચ પાંડવો બચ્યા છીએ. સહસ્ત્ર સ્મશાન શાંતિ છે. ઉત્તરા ઉત્તરાના ગર્ભથી વંશની રક્ષા થવાની આશા હતી તે પણ અશ્વ અશ્વત્થામા બ્રહ્માસ્ત્રથી ચાલી ગઈ છે. તે હે પિતામહ, મારે હવે શું કરવું જોઈએ આમ મને જણાવો. ત્યારે ભીષ્મ પિતા દ્રૌપદી, સુભદ્રા અને ઉત્તરાને અમાવસ્યાનું વ્રત કરવાનું કહ્યું હતું. તે વ્રતને ઉત્તરના ઉત્તરાના ગર્ભમાં ફરી રક્ષા થઈ હતી અને વંશ પહેલો વધ્યો હતો. વંશની વૃદ્ધિ અર્થે પતિના દીર્ઘાયુ, આયુષ્યમાન અને સંતાનના સુખ માટે પણ અમાવસ્યાનું વ્રત ઉત્તમ ફળ આપનારું છે કહ્યું છે. કોઈ પણ જળથી આપણે સ્નાન કરીએ તે પણ પુષ્કરના તીર્થ સમાન સ્નાન કે ગંગાજીમાં સ્નાન કર્યા બરાબરનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવના ગણ એવા નંદીશ્વરની આજે સેવા કરવી જોઈએ. જેમ કે આપણે.
ગાયની સેવા કરીએ છીએ. અમાવસ્યાની તિથિ માતા મહાલક્ષ્મી પણ સમર્પિત છે. જેમ કે દિવાળીયુક્ત અમાવસ્યા માતા મહાલક્ષ્મીનો જન્મદિવસ તરીકે આપણે ઉજવીએ છીએ, તેમ આ માસમાં આવતી એક જ અમાવસ્યા એટલે કે દર માસની એક અમાવસ્યા આવે છે. બાર મહિનામાં વર્ષની બાર અમાવસ્યા, તે બારેય અમાવસ્યાને પૂર્ણિમા માતા મહાલક્ષ્મી પણ સમર્પિત છે. આજના દિવસે તુલસીજીની પૂજા કરવી જોઈએ, દીપદાન કરવું જોઈએ. અમાવસ્યા કે એટલે કે દીપદાનનું ઘણું મહત્વ છે. જે મંદિર જઈને દીપદાન કરી શકાય છે. નદી, તળાવ, સરોવર કે પીપળાના વૃક્ષ નીચે ઘરના દીપદાન થાય છે. ઘરમાં મેઇન ગેટ પાસે અને પૂજા સ્થાન પાસે તથા ઘરનો ઈશાન ખૂણો, પૂર્વ અને ઉત્તરનો જે કોઈ ત્યાં પણ દીપદાન કરી શકાય છે. આજે પીપળાના વૃક્ષ કે જે પિતૃ વૃક્ષ કહેવાય છે, સર્વદેવમય ત્રિદેવ ત્રિદેવનો જ્યાં વાસ છે તે આપણા પણ આપણને પણ દિવસ રાત ઓક્સિજન પૂરું પાડે છે, શુદ્ધ હવામાન આપે છે તેવા પીપળાના વૃક્ષ નીચે તેમની પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ. સાત દક્ષિણા સૂતરના દોરાની કરવી જોઈએ અને પીપળાના વૃક્ષ નીચે બેસીને હવામાન ચાલીસાનો, હનુમાન ચાલીસાનો પાઠ કરવો, ગીતાજીનો પાઠ પણ કરી શકાય છે. પુણ્યની પ્રાપ્તિ થાય છે, પિતૃઓને પણ મુક્તિ મળે છે. આજના દિવસે જે પીપળાના અંદર ભાગમાં અગ્નિનો વાસ મનાય છે. ભગવાન વિષ્ણુ પણ સદા પીપળાના આશ્રયમાં પ્રતિરૂપ છે, વૃક્ષરાજ છે. આપણે પ્રણામ કરવા જોઈએ. જે સમસ્ત પાપોને નાશ કરનાર છે તે આ પીપળાના મૂળમાં શ્રી લક્ષ્મીજી સહિત ભગવાન નારાયણનો જ્યાં વાસ છે એમ સમજીને હું આ પીપળાનું પૂજન કરી રહ્યો છું, પૂજા કરી રહ્યો છું. આ રીતે સંકલ્પ છોડવો જોઈએ. શ્રદ્ધા ભક્તિપૂર્વક પૂજન કરીને પોતાનું શક્તિ અનુસાર સોનું, ચાંદી, ધન, અન્ન, વસ્ત્ર, જુદા જૂતા ચપ્પલ, જળ તથા કાચું પીપળ, ત્રાંબુ આદિ દાન આપવું જોઈએ. આપણે પૂજા દરમિયાન જે કાંઈ પૂજાની થાળીમાં આપણે દ્રવ્ય રાખેલું છે, દક્ષિણા રાખેલી છે, વસ્ત્ર છે કે સીધું સામગ્રી લઈને આપણે મંદિરે જઈને મંદિરે જઈએ છીએ ત્યાં પૂજા થઈ જાય પછી ગુરુ અથવા પુરોહિતને સર્વ કાંઈ અર્પિત કરવું જોઈએ. સીધું સામગ્રી બ્રાહ્મણોને દાન દક્ષિણા છે કરી શકાય છે. તે પીપળાના પૂજન કરવું જોઈએ. ખાસ પ્રાર્થનાઓ પ્રસાદ પણ વહેંચી શકાય છે, મીઠાઈનો પ્રસાદ પણ વહેંચી શકાય છે. જો આપણે પિતૃઓને તર્પણ કરતા હોય તો શુભ સ્થાન પસંદ કરવું. પીપળાના વૃક્ષ નીચે ધાર્મિક સ્થળ છે, નદી, તળાવ અથવા તીર્થ સ્થાન છે.
ત્યાં જઈને શુદ્ધ સ્થાન જઈને પિતૃઓને મુક્તિ અર્થે પ્રાર્થના કરે છે. જ્યારે આપણે પિતૃ શ્રાદ્ધ કરીએ છીએ, તર્પણ કરીએ છીએ તે સ્થાનને ગંગાજળથી છાંટીને શુદ્ધ કરી દેવું. ત્યાં એક દીપક પ્રગટાવવો અને જે વ્યક્તિ આપણે તર્પણ કરવા જઈ રહ્યા છે તેમનો જ જો ફોટો હોય તો તે ફોટો પાટલા ઉપર રાખીને તેમનું સ્મરણ કરવું જોઈએ. મંત્ર ઉચ્ચાર કરવા જોઈએ. પિતૃઓને આહ્વાન થાય છે. બ્રાહ્મણો દ્વારા પણ કરાવી શકાય છે અને જલ ભરેલો લોટો પિતૃના નામ ઉપર ફોટા પાસે રખાય છે. ઘી, દૂધ, દહીં મેળવીને તેમાં જલ અર્પિત કરાય છે અને તર્પણયાદિ મંત્રનું ઉચ્ચારણ કરાય છે. પિંડદાન બનાવાય છે અને તેની ઉપર કુશઘાસ રાખીને જલની સેવા લઈ પિતૃ તથા પૂર્વજોનું પ્રિય ભોજન ભોગ લગાવાય છે. પિતૃઓને શ્રાદ્ધ જલ અર્પિત કરાય છે. પશુ પક્ષીને ભોજન કરાવાય છે. જરૂરિયાતમંદને દાન દક્ષિણા કરાય છે. બ્રાહ્મણોને પણ શ્રદ્ધા અનુસાર દાન દક્ષિણા કરવી જોઈએ. આ રીતે પિતૃઓને શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ. જ્યારે પણ પિતૃ શ્રાદ્ધ કે તર્પણ કરીએ તે બપોરના સમયે અગિયાર વાગ્યા પછીનો ત્રણ વાગ્યા સુધીમાં આ શ્રાદ્ધ તર્પણ કરવું શુભ મનાય છે. ત્યારે પિતૃ સમય કહેવાય છે. આપણે જો આટલું ન કરી શકીએ તો માત્ર બે હાથ આકાશ તરફ ઊંચા કરીને પિતૃનું સ્મરણ કરી લેવું જોઈએ. હાથમાં જલની અંજલિ લઈને તેમાં કાળા તલ નાખીને પિતૃને અર્પિત કરવા જોઈએ. આમ કરવાથી પણ પિતૃદેવતા પ્રસન્ન થાય છે. હવે આપણે સાંભળીએ અમાવસ્યાની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.